BRTS બસનો કહેર. ગઈકાલ રાત્રે ખોડિયારનગર પાસે બીઆરટીએસ બસની અડફેટે એક યુવકનું ગંભીર ઈજા થવાના કારણે ઘટના સ્થળે થયું મોત. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદમાં ફરી એકવાર BRTS બસનો કહેર સામે આવ્યો છે, જેમાં ગઈકાલ રાત્રે ખોડિયારનગર પાસે બીઆરટીએસની બસની અડફેટે એક યુવકનું ગંભીર ઈજા થવાના કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર 29 વર્ષીય ફુલેન્દ્ર પ્રસાદ તેના મિત્ર સાથે શાકભાજી લેવા માટે નીકળ્યો હતો અને બંને મિત્રો ખોડિયારનગર પાસે બીઆરટીએસ ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવેલી બીઆરટીએસ બસે ફુલેન્દ્રને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી ગંભીર હતી કે યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જેને પગલે આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા. મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી ફુલેન્દ્ર પ્રસાદ તેના નાના ભાઈ સાથે અમદાવાદમાં રોજગારી મેળવવા માટે આવ્યો હતો અને બંને ભાઈઓ હાલ શહેરના દાણીલીમડા વિસ્તારમાં રહેતા હતા. ત્યારે ગઈકાલ રાત્રે ફુલેન્દ્ર અને તેનો મિત્ર શાકભાજી લેવા માટે નીકળ્યા હતા. તે સમયે આ ગોઝારી ઘટના બનતા તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ અમદાવાદ ટ્રાફિક પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી અને યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સાથે જ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા બીઆરટીએસ બસના ડ્રાઈવરની અટકાયત કરી તેની પૂછપરછ શરૂ કરી છે. જય હિન્દ, જય ભારત.